કેરીના રસિકો માટે ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે. આ વર્ષે કેરીનો પાક ખૂબ જ સારો આવે તેવી સંભાવના કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આંબામાં વાતાવરણના પરિબળો વધારે હોય છે, એટલે દર વખતે આ પ્રશ્ન આવતા હોય છે. આ વર્ષે ચોમાસા દરમિયાન ધોધમાર વરસાદ થયો હતો, જેના કારણે આંબાના બગીચામાં પણ ખૂબ જ સારા વરસાદના કારણે પૂરતું પાણી મળી રહ્યું છે. ત્યારે આ વર્ષે આંબામાં મોર આવવાની પ્રક્રિયા વહેલી શરૂ થઈ ચૂકી છે. આંબાના બગીચા ધરાવતા ઘણા વિસ્તારોમાં આંબામાં મોર આવવાની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે અને હાલની વાતાવરણની પરિસ્થિતિ આવવા માટે ખૂબ જ લાભદાયક છે. કેરીના રસિકો માટે ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે. આ વર્ષે કેરીનો પાક ખૂબ જ સારો આવે તેવી સંભાવના કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે અને આંબાના બગીચા ધારકો દ્વારા પણ કેરી વહેલી આવશે તેવી આશા રાખી રહ્યા છે. જૂનાગઢ એ કેસર કેરી માટે ખૂબ જ પ્રખ્યાત છે, ત્યારે ગીર પંથકમાં હજારોની સંખ્યામાં આંબાઓ આવેલા છે. જો આ જ પરિસ્થિતિ રહે તો આગામી સમયમાં ફળના બંધારણની પ્રક્રિયા પણ ખૂબ જ સારી રહેશે. તો બીજી તરફ જૂનાગઢ જિલ્લાના મેંદરડા, ભેસાણ અને સાસણ તલાળા સહિતના આંબાના બગીચાઓમાં ખૂબ જ સારી રીતે મોર આવી ગયા છે અને આ વર્ષે બગીચા ધારકોનું કહેવું છે કે દર વર્ષે માત્ર એક જ ડાળીમાં એક જ મોર હોય છે, પરંતુ આ વખતે પ્રથમ વખત એવું બન્યું છે કે એક જ ડાળીમાં પાંચ પાંચ મોર આવ્યા છે અને ઘટાદાર મોર આવી જતા તેનું બંધારણ પણ થવાનું શરૂ થઈ ચૂક્યું છે. ઘણા આંબાઓમાં ખાખડી એટલે કે નાની કેરી આવી ચૂકી છે અને તેનું બંધારણ જો વાતાવરણ આવું જ રહ્યું તો ખૂબ જ સારું રહેશે અને તેનું ઉત્પાદન પણ ગત વર્ષ કરતાં 30થી 35% જેટલું વધારે રહેશે તેવી આશા છે. આમ આ વર્ષે કેરીનો પાક ખૂબ જ સારો રહેશે અને ખેડૂતોને પણ તેનો લાભ મળશે અને સારું વળતર મળે તેની સંભાવના હાલ તો દેખાઈ રહી છે.
મોટાભાગના જે આંબાવાડિયા છે એમાં ખાસ કરીને આપણા સૌરાષ્ટ્રના જે કંઈ પોકેટ છે, જુનાગઢનો ભેસાણ, વંથલી, વંથલી થોડુંક હજી નબળું છે, પણ તાલાળા, ધારી, આ બધા પોકેટની અંદર અત્યારે ફ્લાવરિંગ સ્ટાર્ટ થઈ ગયું છે. લગભગ 8-10 દિવસથી ફ્લાવરિંગ નીકળવાનું ચાલુ થઈ ગયું છે અને મોટાભાગની જે સૂટ હોય એ દરેક સૂટની અંદર ફ્લાવર હોય એવું દેખાય છે. એટલે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો ફ્લાવરિંગ છે એ ખૂબ સારું આવશે. હજી આગળ એના ઘણા બધા પ્રશ્નો, સમસ્યાઓ છે, પણ વાતાવરણની જો વાત કરીએ તો અત્યારનું જે વાતાવરણ છે એમાં ખાસ કરીને જે ટેમ્પરેચર છે એ અત્યારે ખૂબ સારી રીતે સપોર્ટ કરી રહ્યું છે.